પાટણ સાયન્સ સેન્ટર ખાતે ત્રીજા સમર સાયન્સ કેમ્પના બીજા દિવસે વિદ્યાર્થીઓને અદ્યતન ટેકનોલોજી વિશે શીખવાની તક મળી. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે તારીખ 6 જૂન 2024ના રોજ ધોરણ 6થી 9 માટે 3 દિવસીય ત્રીજા સમર સાયન્સ કેમ્પના બીજા દિવસે વિદ્યાર્થીઓને અદ્યતન ટેકનોલોજી વિશે શીખવાની તક મળી, જેમાં ગુજરાતના સાત જિલ્લામાંથી 22 શાળાઓના 40 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સમર સાયન્સ કેમ્પમાં એસટીઈએમ સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ આધારિત વિવિધ સાયન્ટિફિક ચર્ચા, વર્કશોપ અને એક્ટિવિટીઓ સાથે ઇન્ડોર અને આઉટડોર ગેમ્સનું આયોજન કરેલ છે, જેમાં આજે રોબોટિક્સ, ડ્રોન ટેકનોલોજી, હાઇડ્રોપોનિક્સ, જળકૃષિ અને પ્રકાશીય ઉપકરણો પર વર્કશોપ, પૃથ્વી ઉત્ક્રાંતિ અને સૌરમંડળ પર વૈજ્ઞાનિક શો, પાઇપનો ઉપયોગ કરીને વાંસળી બનાવવાની પ્રવૃત્તિ અને સાયન્ટિફિક અંતરિક્ષનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે આ સમર સાયન્સ કેમ્પ દ્વારા વિદ્યાર્થીઓ રસપ્રદ રીતે વિજ્ઞાન અને ટેકનોલોજી શીખી રહ્યા છે, જે તેમને આવિષ્કાર અને નવીનતા કરવામાં મદદ કરશે અને ભારતને આત્મનિર્ભર બનાવવામાં પણ યોગદાન આપશે.